201, 2, 3, 4, 11, 11 રૂપિયા, 211, 12, 21, 22, 31, 32, 41, 42.
25 ઠેલી.
ખેડૂત વેપારી છે ભાઈ તો. 42 રૂપિયા, 42, 42 રૂપિયા, 42, 42 રૂપિયા, 42, 43, 44, 45, 46, 51, 52, 52 રૂપિયા, 252, 52 રૂપિયા, 252, 52, 53, દાદા.
હાલો ભાઈ, સુપર, હાલો ભાઈ.
રૂપિયા સુરાભાઈ ને 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, બોલ ભાઈ, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા. આ એના છે 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 61, 61 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 62, 63, 63, ત્રણ વાર પૂજાની 63 રૂપિયા.
હાલો, એ હત્યાવી મેકો.
100 રૂપિયા, 100, 100 રૂપિયા, બોલ ભાઈ, 100, 100 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 5, 10, 15, 17, 18, 20, 20 રૂપિયા, 120, 121 રૂપિયા, 1 1 રૂપિયા, 1 1 1 રૂપિયા, 1 21 ને 22, 23, 24, 26, 27, 31, 131, 31 રૂપિયા.
એક ભાઈ, એક એક ભાઈ, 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 ખલો દેજો.
34, 34 રૂપિયા, સબાઈ
એ નહીં, એ ભાઈ, એક ખલો જો.
37, 37, 137, 137, 37, રૂપિયા, 37, 37, હે? 37 રૂપિયા, 137, 37, 37, 37 રૂપિયા, 137. ત્રણ વાર આરતી, 138 રૂપિયા. 71 રૂપિયા, સબાઈ 71, 71 ને.
સાઈઝ વાળું છે કનુભાઈ.
71 રૂપિયા, 71, 71 રૂપિયા, 72, 75, 76, 80, 82, 85, 86, 90, 96, 17, 98, 100, 1, 2, 4, 6, 9, 9, 9 ને.
એક મિનિટ બોલે.
10, 10 રૂપિયા, 10, 11, 12, 13, 15, 15 રૂપિયા, 115 ને. ત્રણ વાર ત્રિપુરા, 115 રૂપિયા.
હા, ડીઝલ, હા. લીધો ભાઈ પેલે.
100 રૂપિયા, બનુભાઈ, 100, 100 રૂપિયા, 100. હલી જાય બનુભાઈ, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, બોલ ભાઈ.
હોટેલ, હોટેલ, હેલો, હોટેલ, આધાર, આધાર.
82, 83, 84, 85, 86, 87 રૂપિયા, 87 રૂપિયા, 87, હે?
એક મિનિટ ઉભા રહેજો.
87, 87, 87 રૂપિયા, બોલ ભાઈ, 87.
કે, કે, કે.
ત્રણ વાર
88, 88.
88.
ગોપાલ, હાલો ભાઈ.
90 રૂપિયા સબાઈ કો, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 91, 91 રૂપિયા, 92, 93, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 97, 98, 98, 100, 1, 2, 4, 6, 6, 106, 6 રૂપિયા બોલવો હવે, 6.
કેટલી થેલી છે?
106, 6 ને. 7, 7 રૂપિયા, 7, 7 રૂપિયા, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 112, 12, 13, 14, 15, 15 રૂપિયા, 15 ને. એ શું યાર, ઝટકા ખવડાય યાર. 15, 16, 17, 18, 19, 19, ત્રણ વાર. 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, સબાઈ નેવું, 90 રૂપિયા, 90, 90 ને. હા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, બોલ ભાઈ, 91, 1 92, 92, 3, 6, 9, 7, 8, 9, 1, 2, 4, 6, 9, 11, 12, 12 રૂપિયા, 112, 12, 112, 13, 15, 17, 18, 18 રૂપિયા, 118 ને. 60 રૂપિયા સુરાભાઈ, અહીં ક્યાં નામ તો 61, 62, 60, 65, 60, 67, 68, 69, 69 રૂપિયા, 69, 69, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 ને 71, 71, 71 રૂપિયા, 71 ને 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 73, 73 રૂપિયા, 73, 73 ને 74, 74 રૂપિયા, 74, 75, 75 ને ત્રણ વાર મહેશચંદ્રભાઈ, 75 રૂપિયા. 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90, 90 રૂપિયા સબાઈ તો 90, 90 રૂપિયા, 90.
હાલો હાલો, સારું છે ભાઈ.
નેવું રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90.
હાલો, સારું છે, કાલ વાળું છે, કોઈ વાળું.
એ ભાઈ 90. મહેશભાઈ 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 81, 81, 82, 400, 85, 86, 88, 88 રૂપિયા, 88, 89, 90, 96, 7, 8, 99, 99, 99 રૂપિયા, 99, 99, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, સબાઈ કો હોય એક, એક, બે, 2 રૂપિયા, 102, 2, 3, 3 રૂપિયા, 103, 4 રૂપિયા, 104, 4 રૂપિયા, 4, 4 ને 104, ત્રણ વાર.
હાલો, સારું છે, સુપર માલ.
56, 156, 7, 8, 8, 112, 4, 60, 64 રૂપિયા, 64.
હાલો, સારું છે.
65 રૂપિયા, 165, 65.
કલર તો સાઈઝ.
67, 68, 70, 71, 72, 75, 76, 77, 78, 80, 82, 85.
હાલો, સારું છે.
85, 85.
હજી હમણાં ઉભા રહો,
ઉભા રહો, એક
બોલે બોલે બોલે.
85, 86.
સુપર છે. હા બાપા, વાહ વાહ.
આજથી 186. 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 91, 91 રૂપિયા, 91, 91, 91, 5, 92, 300, 96, 7, 8, 9, 1, 2, 4, 6, 7, 8, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 115 રૂપિયા.
46,
હવે કોઈ 16, 17, 18, 19, 20, 21, 22 રૂપિયા, 122, 22 રૂપિયા.
હજી દસ ઓછા કરી નાખ ને, હજી તમને વધારે લાગે તો કાપી નાખો. મફત લઈ જાવી તો સાંજે આવજો.
ભાઈ કોઈ 60, 60 રૂપિયા, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા, 64, 64 રૂપિયા, 64.
સારું છે ભાઈ, હાલો ની.
65 રૂપિયા, 65, 65 ને ત્રણ વાર પહોંચાડી 65 રૂપિયા. એ ભાઈ આ પેલી.
બાબા, કેટલી છે? 162.